કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત શ્રી એન્કરવાલા સરસ્વતી વિદ્યા સંકુલ ભુજમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત શ્રી એન્કરવાલા સરસ્વતી વિદ્યા સંકુલ ભુજમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો.
જય શ્રી કૃષ્ણ. મારો પરિચય, હું ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા, કથાવાચક. એક માસનું માસિક પારાયણ ભાગવતજીનું ચાલી રહ્યું છે ચંદે પરિવારમાં, અને એ અંતર્ગત આજે પ્રવેશ ઉત્સવ હતો, ખાસ કરીને કચ્છ કલ્યાણ સંઘના માધ્યમથી વિદ્યા ભારતીનું. અને મને આજે ખૂબ પ્રસન્નતા થઈ કે છેલ્લા નિસ્વાર્થ ભાવથી છેલ્લા ઘણા બધા વર્ષોથી નવીનભાઈ વ્યાસને એ બધા લોકો દ્વારા એક વિદ્યા ભારતીનું કામ થઈ રહ્યું છે. સંસ્કાર સાથેનું શિક્ષણ જોઈતું હોય તો વિદ્યાભારતી તરફ આવવું પડે. અત્યારે આ સમયમાં એક યુગ છે, બધા અંગ્રેજી માધ્યમથી બાળકને ભણાવવા માટે માગે છે, પણ એનો પણ આપણે કંઈ વિરોધ નથી. પણ જો આપણા જીવનમાં મૂળમાં જો દીક્ષા હશે તો એ શિક્ષા લોકોને નવપલ્લવિત કરશે, એ શિક્ષાના માધ્યમથી લોકોનું કલ્યાણ થશે. જો સંપૂર્ણ કચ્છનું કલ્યાણ કચ્છ કલ્યાણ સંઘ જ સ્થાપનાથી વિદ્યાભારતી ચાલતી હોય, સમસ્ત કચ્છનું કલ્યાણ એમાં જ છે, આપણા બાળકો સંસ્કારી બને. એ સંસ્કારી બનીને કોઈ પણ ક્ષેત્રમાં જશે તો સંસ્કારી બાળક હશે. અમારે ભાગવતજીમાં પૃથુ ગીતામાં એક શ્લોક છે કે તમારે લક્ષ્મી તમારાથી સામે આવીને તમારું વરણ ક્યારે કરશે? ચાર વસ્તુ તમારા જીવનમાં હશે તો લક્ષ્મી તમને સામેથી આવીને વરણ કરશે. એમાં એક છે ગુણાયનમ. તમારા જીવનમાં ગુણ જેટલા સંવર્ધન થશે એ ગુણોથી લોકો, એમ એક અંગ્રેજીમાં એક સૂક્તિ છે, end of education is a character. શિક્ષણનો અંત છે ચરિત્ર નિર્માણ. શિક્ષણ ચરિત્ર, છેલ્લે શિક્ષણ તમે બધું ભણી લીધા ક્યારે કહી શકાય? તમારામાં ચરિત્ર નિર્માણ થઈ શકે. ઉપનિષદમાં એક કથા છે, એક ગુરુ એના શિષ્યને ગાયો લઈને મોકલે છે કે આ 1000 ગાયો થાય 5 ગાયોમાંથી ત્યારે તું મારી પાસે આવજે. 1000 ગાયો થઈ ગઈ ત્યારે એને કીધું તારે બધી ડિગ્રીઓ તને મળી ગઈ છે. એમણે કહ્યું કે કેમ? તે જે શિક્ષણ મેળવ્યું છે એ પ્રકૃતિ પાસેથી મેળવ્યું છે. એણે પર્વતોને જોઈને વિચાર્યું કે પર્વત જેવો હું અડગ બનું. એ નદીઓના ઝરણા જોઈને વિચાર કર્યો કે હું કલકલ વહેતો રહું, ઉપરથી પડું ત્યારે નીચે પડું તો ભલે ઓછો થઈ જાઉં પણ મારી સુંદરતા એવી ને એવી રહે. વૃક્ષો પાસેથી પરોપકારનો ગુણ લીધો. એ તારા જીવનમાં ચરિત્ર નિર્માણ થઈ ગયું એ સૌથી મોટું શિક્ષણ છે. અને માણસ પ્રભાવિત કોઈથી થતો હોય તો ચરિત્રથી પ્રભાવિત થાય. એવા ચરિત્ર નિર્માણનું કાર્ય થઈ રહ્યું છે. હું તો કચ્છના તમામ, ખાસ કરીને આ ભુજ એનું પાટનગર છે, આજુબાજુના લોકોને વિનંતી કરું કે તમારું બાળક ખાલી શિક્ષણ મેળવે એમ નહીં પણ સંસ્કાર પણ મેળવે, એના માટેનું એક જ માધ્યમ છે વિદ્યા ભારતી. અને આ કચ્છ કલ્યાણ સંઘ કાર્ય કરી રહ્યું છે. હું તો વંદન કરું છું આપ સૌને. આપ વિદ્યાર્થી વિદ્યાર્થી નથી, આજનો વિદ્યાર્થી કાલનો ભવિષ્યનો નાગરિક પણ છે. એક શ્રેષ્ઠ નાગરિકત્વ નિર્માણ કેમ થાય એના માટેની આ સંસ્થા કાર્ય કરી રહી છે. હું આજના પ્રસંગે શુભેચ્છા પણ પાઠવું છું. બધા વિદ્યાર્થીઓ એક આદર્શ વ્યક્તિત્વ તરીકે નીકળે એવી સદભાવના વ્યક્ત કરું છું અને પરબ્રહ્મ પરમાત્માને પ્રાર્થના કરું છું કે નવીનભાઈ વ્યાસ જેવા જે જે લોકો આમાં લાગેલા છે ને ભગવાન વધારે પડતું બળ આપે. મેં પૂછ્યું નવીનભાઈને કે તમારી ઉંમર કેટલી છે? કે 72. મેં તું શતાયુ થાવ, હજુ પણ તમે 30 વર્ષ સુધી કાર્ય કરો એવી સદભાવના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી જય.